અસહ્ય ગરમીના કારણે લોકોને પીવાના પાણીની સમસ્યા ઊભી થતી હતી. આથી ભરૂચ શ્રવણ ચોકડી રિક્ષા સ્ટેન્ડ પર રાહદારીઓની સુવિધા માટે ઠંડા પાણીની પરબ શરૂ કરવામાં આવી, જેમાં રોજિંદા 12થી વધુ જગનો વપરાશ થાય છે. ઉનાળામાં 40 ડિગ્રીથી 45 ડિગ્રી જેટલી અસહ્ય ગરમી વર્તાતા police staff, home guard staff, નોકરિયાત વર્ગ, સ્કૂલના બાળકો, રિક્ષા ચાલકો, રાહદારીઓ, મજૂરી કામ કરતા લોકોને પાણીની તરસ લાગતી હોય છે. પાણી માટે તરસે વલખા મારવા ન પડે તે માટે ઠંડા પાણીની વ્યવસ્થા થાય તેવી તાતી જરૂરિયાત આ વિસ્તારમાં ઊભી થઈ હતી. તેથી સંસ્કૃતિ સમાજ સેવા સંસ્થાન ટ્રસ્ટ ભરૂચ દ્વારા ઠંડા પાણી માટે જગની વ્યવસ્થા કરવામાં આવી હતી. સંસ્કૃતિ ટ્રસ્ટ દ્વારા ઠંડા પાણીની પરબ શરૂ કરવામાં આવતા લોકોને રાહત સાંપડી છે. આ પ્રસંગે સંસ્કૃતિ ટ્રસ્ટના સ્થાપક હેમાબેન પટેલ, પ્રકાશચંદ્ર પટેલ, પ્રમુખ અંજલિબેન ડોગરા, પૂર્વ પ્રમુખ ભાવનાબેન સાવલિયા, સેક્રેટરી રોશનીબેન પટેલ, પ્રોજેક્ટ ચેરમેન શીલાબેન પટેલ, ઉર્વીબેન ચુડાસમા, સીમાબેન ચુડાસમા, નીલમબેન ઠાકુર, વિજયાલક્ષ્મી, રેણુકાબેન કુલકર્ણી, જ્યોત્સનાબેન, સમાજસેવક નરેન્દ્રભાઈ પટેલ, નંદેલાવ ગ્રામ પંચાયતના સભ્યશ્રીઓ હાજરી આપી હતી. સંસ્કૃતિ ટ્રસ્ટના સ્થાપક પ્રકાશચંદ્ર પટેલના જણાવ્યા અનુસાર જાહેર જનતા માટે પાણીની પરબની શરૂઆત કરી તેનો વધુમાં વધુ લોકો લાભ લે અને પાણીનો બગાડ ન કરે એવી અપીલ કરી હતી.
સંસ્કૃતિ સમાજ સેવા સંસ્થાન ટ્રસ્ટ દ્વારા ઉનાળામાં દર વખતે પાણીની પરબ શરૂ કરવામાં આવે છે. તો આ વર્ષે શ્રવણ ચોકડી ખાતે પાણીની પરબ શરૂ કરી છે અને આ પાણીની પરબથી જે રાહદારીઓ છે, રિક્ષાવાળા છે, જે કામે જતા લોકો છે, જે નોકરી ધંધે જતા લોકો છે, પોલીસવાળા તથા શ્રવણ સ્કૂલના બાળકો અહીંયા આવીને પાણી પીવે છે અને સંતૃપ્તિ અનુભવે છે. તો આવી સેવાનો લાભ દરેક લોકોએ લેવો અને ઉનાળામાં ભરૂચમાં ઠેર ઠેર જગ્યાએ આવી પાણીની સેવા ચાલુ થાય એવી મારી અપેક્ષા છે. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.
સંસ્કૃતિ સમાજ સેવા ટ્રસ્ટ એ એક જાનીમાની સમાજ સેવા માટે રાઉન્ડ the clock ઘણા વર્ષોથી સેવા ભરૂચમાં બજાવે છે. એની ઘણી બધી પ્રવૃત્તિઓમાં એક પ્રવૃત્તિ એ ઉનાળાની અંદર શ્રવણ ચોકડી પાસે પાણીની પરબ, જે નોર્મલી 1 એપ્રિલ અથવા તો એની આગળ પાછળ એનું ઉદ્ઘાટન કરવામાં આવે છે. ઘણી બધી બહેનો આની અંદર સામેલ છે અને દિલથી આ સેવા કરે છે. તો આ સેવા સતત ચાલુ રહે. ગયા વર્ષે હું અહીંયા હતો, આ વર્ષે હું બહાર હતો, પણ મને એક સેવાનો તક મળી અને હું 3-4 દિવસથી અહીંયા છું. મને ખૂબ ખૂબ ધન્યતા આ બધા બહેનો ઉપર અનુભવું છું કે તેઓ સતત સેવાના કાર્યો કરતા રહે છે. તેમનો ખૂબ ખૂબ આભાર અને આવી સેવાઓ સતત કરતા રહે. ભગવાન તેમને શક્તિ આપે, પ્રેરણા આપે અને બીજા લોકોને પણ પ્રેરણા આપે, જે લોકો આ સંસ્કૃતિ સેવા સમાજ સેવા ટ્રસ્ટમાં જોડાય અને આ સેવાકીય પ્રવૃત્તિમાં વધારે પડતો ભાગ લઈ અને આ પ્રવૃત્તિને આગળ ધપાવે.